આજે નવરાત્રીનો છેલ્લો દિવસ એટલે કે માતા સિદ્ધિદાત્રીનો દિવસ. માતા દુર્ગાનું નવમું સ્વરૂપ સિદ્ધિદાત્રી માતા હોવાથી નવમા નોરતે તેમની પૂજા કરવામાં આવે છે અને તેમના નામ પરથી જ જાણવા મળે છે કે તે તમામ સિદ્ધિઓ આપનારી માતા છે. તે કમળ ઉપર બિરાજે છે. તેમના ચાર હાથ છે. એક હાથમાં કમળ, બીજા હાથમાં શંખ, ત્રીજા હાથમાં ગદા અને ચોથા હાથમાં ચક્ર જોવા મળે છે. હિમાચલ પ્રદેશનો નંદા પર્વત માતા સિદ્ધિદાત્રીને સમર્પિત એક તીર્થ સ્થાન છે અને એવું પણ માનવામાં આવે છે કે ભગવાન શંકરે આ દેવીની પૂજા કરી હતી અને તેથી જ તેમને 8 સિદ્ધિઓ પ્રાપ્ત થઈ હતી. આ સિવાય ભગવાન શિવનું અર્ધનારેશ્વર સ્વરૂપ પણ આ દેવીની કૃપાથી પ્રાપ્ત થયું હોય તેવું ઘણી દંતકથાઓમાં જોવા મળે છે. મહિષાસુર નામના રાક્ષસે પોતાની શક્તિઓથી ત્રણેય લોકમાં હાહાકાર મચાવી દીધો હતો અને તેનાથી બધા દેવતાઓ ખૂબ જ દુઃખી થઈ ગયા હતા અને ત્યારે તેઓ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે જાય છે. ત્યારે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને સપ્તર્ષિઓ મહિષાસુરના વધ કરવા માટે એક શક્તિનું નિર્માણ કરે છે અને તે છે માતા સિદ્ધિદાત્રી. તો 9 દિવસ માતાજીની ભક્તિ પછી આપણું આખું વર્ષ માતાજીની કૃપાથી શુભ વીતે તેવી આશા સાથે વિદાય લઈએ છીએ. જય માતાજી.